વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ભાદરવા સુધી એકાદશી જે પરિવર્તની એકાદશીના નામથી ઓળખાય છે તેનું નામ જલજીણી એકાદશી કેમ પડ્યું? આ જલજીણી એકાદશી નામ પડ્યું તેની પછાડી કઈ કથા રહેલી છે એના પર આપ પ્રકાશ કરો. તો એ ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી આ પ્રમાણે પ્રશ્ન કર્યો તો તેનો ઉત્તર પુરાણોની અંદર તથા સત્સંગી જીવન ચતુર્થ પ્રકરણ છપ્પનમાં અધ્યાયમાં ભગવાન સ્વામિનારાયણે આપેલું છે. ત્યાં કથા એવી છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વ્રજમાં રહેતા હતા ત્યારે ભાદરવા સુધી એકાદશીના દિવસે પોતાના ગોપ મિત્રોની સાથે નાવમાં બેસી ભગવાન ગોપીઓની પાસે દાણ એટલે કે કર માગે છે. ગોપીઓ પોતાના દહીં છે, દૂધ છે, છાશ છે, માખણ છે, ઘી છે ઇત્યાદિ ગવ્ય પદાર્થ વેચવાને અર્થે મથુરા જતી હોય છે. ત્યારે ભગવાન નૌકામાં બિરાજમાન થઈ ગોપીઓની પાસે કર માંગતા હતા અને ગોપીઓ પ્રેમપૂર્વક ભગવાનને કરના રૂપમાં ગવ્ય પદાર્થ અર્પણ કરતી હતી ને જે ગોપી ભગવાનને કર ન આપે તેના માટલાઓ ભગવાન ફોડી નાખતા હતા. અને એને લઈને આ દિવસે ભગવાને પોતાના ગોપ મિત્રો સાથે નાવમાં બેસી ગોપીઓની પાસે દાણ માગેલું હતું. તે દિવસથી આ એકાદશીનું નામ જલઝીણી એકાદશી પડી ગયું હતું. આ એકાદશીના દિવસે ભગવત ભક્તો ઠાકોરજીને નાવમાં બિરાજમાન કરી જળમાં વિહાર કરાવતા હોય છે. જે શહેરમાં, જે ગામની અંદર તળાવ હોય, નદી હોય, એ નદીમાં હોળીમાં ઠાકોરજીને પધરાવી બધા જ ભક્તો વિહાર કરાવતા હોય છે. અને જે શહેરમાં નદી છે, તળાવ છે, દૂર હોય ત્યાં મંદિરની અંદર જ એક મોટો હોજ તૈયાર કરી એમાં ઠાકોરજીને નાવમાં પધરાવી બધા વિહાર કરાવતા હોય છે. ઠાકોરજી નાવમાં બિરાજમાન હોય છે અને ભક્તો જળ ઉલેચતા હોય છે, જેથી કરીને ભગવાનની હોળી અગાડી વધતી હોય છે. આ પ્રમાણે ભક્તો, આ પરિવર્તની એકાદશીનું નામ જલજીણી એકાદશી કેવી રીતના પડ્યું તેની કથા આ પ્રમાણે સત્સંગી જીવનની અંદર લખાયેલી જોવા મળે છે. વસ્તુતાએ આ એકાદશીનું નામ પરિવર્તની એકાદશી છે. પરિવર્તિની એકાદશી નામ એટલે માટે પડ્યું કે શ્વેતદ્વીપમાં રહેલું ભગવાનનું એક સ્વરૂપ ચાતુર્માસના ચાર મહિના એકાદશીને નેત્રમાં સ્થાન આપી નિદ્રાધીન થતું હોય છે અને ભાદરવા સુધી એકાદશીના દિવસે એ પડખું બદલતું હોય છે અને એટલે માટે એને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણની લીલા આ એકાદશીના દિવસે થઈ હતી અને એટલે માટે આ એકાદશીનું નામ પરિવર્તિની એકાદશી તો રહ્યું જ, પરંતુ સાથે સાથે જલજીણી એકાદશી પડેલું હતું. ભગવાન સ્વામિનારાયણ પણ જ્યારે આ ધરાતલ પર હયાત હતા ત્યારે એઓ પણ આ જલજીણી એકાદશીનો ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવતા હતા, જેના પ્રમાણો હરિલીલામૃતમ ગ્રંથમાં તથા હરિચરિત્રામૃત સાગર ગ્રંથમાં તથા સત્સંગી જીવનની અંદર જોવા મળે છે. ભક્તો, તમે પણ આ જલજીણી એકાદશીના દિવસે ઠાકોરજીને જલથી ઝીલાવજો અને પછી એ પવિત્ર પાણી જે છે એને ચરણામૃત તરીકે પોતાના ઉપયોગમાં લેજો.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.